પછી હું એક દિવસ રાત્રે અહીંયા નીકળ્યો એટલે આ માતાજી અહીં મારી આગળ આવીને ઊભો રહ્યો. મેં પૂછ્યું કે તમે કોણ છો? તો કે હું અહીં જ રહું છું ને અહીંની જ છું. તો કીધું આ એક્સિડન્ટ તું કરે છે ને? તો કે હા હું કરું. કીધું તું આવું ના કરીશ, હું તને બેસાડી દઉં. માતાજી મને આપો રૂપ ભેટો ભેટ મળેલો અહીંયા.
હા, બરાબર.
એવું કર્યું હોત ને તો હમી સાઈડે બુવાજીને પચીસ લાખની ગાડી હોત, પણ આપણે ભાડું આલીને આવવાનું ને ભાડું આલીને જવાનું, આપણને એવો શોખ નથી.
હમ. હા. અચ્છા.
અને કોમ ના થાય એને તું શ્રીફળે વધેરવા દેતો નથી.
હમ.
આપણે બીજા બુવાણી માફક નહીં, પૈસા પેલા પડાવી લેવાના ને એનું કામ ના થાય ને પછી ધક્કા ખાવાના ના. આ માતાની માનતા America, London, Canada, Karnataka, Hong Kong, Assam સુધી, ચીન સુધી આ માતાની માનતાઓ છે.
એટલે આમને બાધા રાખી હતી, મને તો ખબર પણ નથી. આમને યુટ્યુબમાંથી જોયું હતું, આમને યુટ્યુબ ઉપરથી મળ્યું એટલે આમને બાધા રાખી, એટલે આમની બાધા પૂરી થઈ એટલે મેં સાડી ચડાવવા આવ્યા અને બાધા પૂરી કરવા આવ્યા.
બરાબર. કેવી માનતા રાખી હતી?
એટલે અમારે બંનેને બંનેને છૂટાછેડા થવાની વાત ચાલતી હતી ને, એટલે ડિવોર્સની વાત ચાલતી હતી, એટલે એમણે યુટ્યુબ પર જોયું કે બધાની માનતા પૂરી થાય છે, તો અમારી માનતા પૂરી થશે તો અમે આવીશું અહીંયા સાડી ચડાવવા માટે.
બરાબર. હમ. શું કહાની છે? એવું પણ લોકો કહેતા હોય છે કે રાત્રે અહીંયા આવતા બીક લાગે પછી. હા.
પહેલાં આ મંદિર, આ રોડ ઉપર એક્સિડન્ટ બહુ થતા હતા.
હા.
એક્સિડન્ટ થાય એટલે કોઈ બચતું નહોતું.
હમ.
પછી આ તો ગૌચર છે અને આ ગૌચર સણસોલી ને નેનપુરની વચ્ચોવચ્ચ આ હદ પડે છે સણસોલીની ને નેનપુરની મધ્યમમાં માતાજીનું સ્થાપન કરેલું છે.
હમ. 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 હમ.
હવે આ રોડ ઉપર એક્સિડન્ટ બહુ થાય એટલે કોઈ બચે કોઈ ના બચે. મોટાભાગે અઠવાડિયે ચાર દાડે દસ દાડે એક્સિડન્ટ થયા જ કરે, થયા જ કરે. પણ આ કોઈના હાથમાં નહોતું આવતું કે ક્યાંક વચ્ચે બને, ગમે ત્યાં ગમે ત્યાં બને, અહીં બને, એવું કોઈને ખ્યાલ ના રહે. પછી હું એક દિવસ રાત્રે અહીંયા નીકળ્યો એટલે આ માતાજી અહીં મારી આગળ આવીને ઊભો રહ્યો. મેં પૂછ્યું કે તમે કોણ છો? તો કે હું અહીં જ રહું છું ને અહીંની જ છું. તો કીધું આ એક્સિડન્ટ તું કરે છે ને? તો કે હા હું કરું. કીધું તું આવું ના કરીશ, હું તને બેસાડી દઉં. પછી અમે બુધવારે મળ્યો, ગુરુવારના સવારમાં અમે અગિયાર એંટો મેલીને માતાજીનું સ્થાપન કર્યું અને એક સાડી મૂકી. એની માનતામાં શીરો, ચવાણું, દારૂ, સાડીને શણગાર.
આટલું થાય છે. તે આ કુંડમાં જેનો ઢોર થાય છે, ધૂપ થાય છે, એ કોઈને પ્રસાદી આલવામાં આવતી નહીં.
દારૂ ચડે છે.
હા, દારૂ ચડે છે. બીજું કે પેંડાનો પ્રસાદ શ્રીફળ ખાઈ શકે, શીરો, ચવાણું, સુખડી એ પુરુષ ખાઈ શકે, સ્ત્રીના કોમમાં આવતું નહીં. અને તમારી મોનતા પૂરી થયા પછી જ અહીં મોનતા કરવામાં આવે છે. ચલો આજ માનો કે તમે મોનતા રાખી, પણ તમારું કામ થાય તો જ આ મોનતા કરવામાં આવે છે, નકર હું શ્રીફળે વધેરવા દેતો નથી.
આ ચૂંદડીનું શું રહસ્ય? આટલી બધી ચૂંદડી લગે?
ચૂંદડીનું મા ચુડેલમાનો ચૂંદડીનું બહુ રહસ્ય છે. એને સાડી જ જોઈએ. પણ બેસતે એને એવું કહેલું છે કે મારી સાડી કોઈ દિવસ વેચવાની નહીં, કોઈને ફ્રીમાં હાલવાની નહીં, ગરીબને હાલવાની નહીં.
હમ હમ
એટલે આ અમે કોઈને હાલતા નથી.
હમ
અને આ મંદિર આવે, સોની હોય કે લાખની હોય, ઝાડ ઉપર જ જાય આ સાડી.
બરાબર, એટલે ભક્તો લઈને આવે છે.
હા, ભક્તો લઈને આવે, અહીંયા ધંધાવાળા રાખે છે, પણ જેનું કામ થાય એ આ સાડી અહીંયા આગળ કરવામાં આવે છે.
હા,
પેંડાઈ લાવે, કોઈ મીઠાઈ લાવે, સાડી,
અચ્છા. કયા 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 પ્રકારની બાધા લઈ લોકો લઈને આવે?
કોઈ બી કોઈને સંબંધ ના થતો હોય, કોઈને વસ્તી ના હોય, કોઈને ગમે ને ગમે એ ઉપાધ્ય હોય, તો આ મોનતા મોન એને સફળ થઈ જાય પછી જ આ કરવામાં આવે છે.
હમ
યુટ્યુબમાં જોઈને લોકો રાખે મોનતા, એમનું કામ થઈ જાય, પણ જાણે ઇન્ડિયા આવે ને ત્યારે એ લોકો અહીં મોનતા પૂરી કરવા આવે.
હમ હમ બરાબર.
હા,
અચ્છા, તમને તમને આવીને શું કહે, શું વાત કરે તમારા બધા?
એ તો મારા ફોન આવે ને, મારા મારી જોડે નંબરો છે કે બુવાજી અમારા આ કામ માટે છે, તો એકલો હું કહી દઉં કે ભાઈ આટલું કાં તો પાઉચ ચાલતા હોય, કાં તો ડોલર હોય, આટલું કરીને મૂકી દો, તમારું કામ થઈ જાય.
હા. હમ
પછી તમે મોનતા કરવા જ્યાં ઇન્ડિયા આવો ત્યાં આવી જવાનું.
હમ બરાબર. કેટલો સમય થયો મંદિરને?
આ મંદિરને બે હજાર આઠમાં, બે હજાર આઠ એટલે પંદર વર્ષ થયો.
બે હજાર આઠમાં. બરાબર. કેટલી સાડીઓ છે આટલી બધી બધી અત્યારે?
નવ લાખ છે.
નવ લાખ સાડીઓ છે.
હા, નવ લાખ સાડી છે. સોની હોય કે લાખની હોય, સાડી ઝાડ ઉપર જાય. સાડી કોઈ દિવસ વેચવામાં કોઈને ગરીબને હાલવામાં આવતી નથી.
બરાબર. શું કારણ છે?
અને એવું એવું કર્યું હોત ને તો હમી સાઈડે ભુવાજીને પચીસ લાખની ગાડી હોત, પણ આપણે ભાડું આલીને આવવાનું, ભાડું આલીને જવાનું, આપણને એવો શોખ નથી.
હમ હા. અચ્છા.
અને કોમ ના થાય એને તો હું શ્રીફળે વધેરવા દેતો નથી.
હમ
આપણે બીજા બુવાની માફક નહીં, પૈસા પેલા પડાવી લેવાના ને એનું કામ ના થાય ને પછી ધક્કા ખાવાના. ના, સો માણસમાં દસ માણસનું કામ ના થાય, એક વાત છે.
હમ હમ
તે આપણને આવીને કહી ના શકે. એ ક્યારે વાપરવાનું હોય કે આપણે એની જોડે પૈસા લીધા હોય ને લાય તો જ વાપરવાનું આવે, ને કે કહી દેવાનું ભાઈ અમે સાઈડે જતો રહે, સાધન આવે છે, બેસી જવાનું.
હમ હમ રિક્ષામાં જાઓ છો અત્યારે તમે?
અત્યારે ઘેર જવાનું, રિક્ષામાં આવવાનું, રિક્ષામાં જવાનું.
બરાબર.
અમદાવાદથી વીસ કિલોમીટર થાય છે આ માતાજીનું મંદિર.
હમ
નડિયાદથી વીસ કિલોમીટર થાય.
હમ
કોઈ બી પૂછે કે ભાઈ આ મંદિર ક્યાં આવ્યું, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા, ખેડા જિલ્લામાં આવ્યું.
બરાબર.
બાકી આપણો તો જ્યારથી બેઠા છીએ ત્યારનો આપણો હજુ સુધી કોઈ કોલર પકડી ના શકે કે ભાઈ તમે પૈસા લીધા કે આમ થયું તામ થયું. કેમ કે જેને લીધા હોય એ બોચી ખંજેર. આપણે ધંધો નથી કર્યો, એને કામ થાય માનતા કરી જાય, કામ ના થાય તો ને હું કહું છું કરો શ્રીફળે નહીં વધેરો દેતો.
માનતા પૂરી થાય તો શું શું આપીને જાય?
શીરો, ચવાણું, દારૂ, સાડી ને શણગાર, આટલું આ અહીંયા આગળ આ આ જ કુંડમાં ઢોર એ માતાનો ઢોર થાય છે, ધૂપ થાય છે. દારૂ કોઈને પીવામાં આવતું નથી, કશું જ નહીં. એ અમારા મંદિરે નથી ચાલતું.